અવધ મેં આનંદ ભયો, જય બોલો શ્રી રામ કી. નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં હું છું આપણી સમક્ષ તનુ ખટીક. જે રીતે દર્શક મિત્રો આજે આપણે જોયું કે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ છે, દેશ સમગ્ર રામમય બન્યું છે. દેશની વાત કરીએ કે વિદેશની વાત કરીએ, ઠેર ઠેર લોકો જે છે તે રામ ભક્તિમાં લીન જોવા મળી રહ્યા છે. આ મુદ્દા પર જ આપણે ચર્ચા કરવા માટે આપણી સાથે આજે શો પર જોડાઈ ચૂક્યા છે વિશાલ ત્રિવેદી, જે હિન્દુ યુવા વાહિનીના પ્રવક્તા છે, અને શૈશવ વોરા, જે એક બ્લોગર છે. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, જય શ્રી.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જી નમસ્કાર. ચોક્કસથી જે રીતે આજે આપણે જોયું કે રામ મંદિરનું ઉદ્ઘાટન જે થયું છે, જે રીતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ જે ઉજવાયો છે, દેશની વાત કરીએ કે વિદેશની વાત કરીએ, ઠેર ઠેર લોકો ભગવા રંગમાં જોવા મળી રહ્યા છે. વિશાલભાઈ, સૌથી પહેલા તમને હું પ્રશ્ન પૂછીશ કે જે રીતે આજે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આપનો અભિપ્રાય જણાવશો. આપે જે રીતે જોયું છે કે પીએમ મોદીના હસ્તે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, સમગ્ર દેશ આ ઘડીની છેલ્લા પાંચસો વર્ષથી રાહ જોઈ રહ્યું હતું, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
આતુરતાથી આ સમગ્ર સનાતની સમાજ આની રાહ જોઈ રહ્યો હતો. જેમ આપે કહ્યું કે પાંચસો વર્ષ, પરંતુ પાંચસો નહીં, આ સિલસિલો ચૌદસો વર્ષથી ચાલુ હતો. અનેક અનેક મંદિરો આવી રીતે હજારો હજાર મંદિરો નષ્ટ પામેલા છે, જેની પુનઃસ્થાપનાની આ દેશ રાહ જોઈ રહ્યો છે. અને આ તો એક યુગ, ભારતમાં એક નવા યુગની અને એકવીસમી સદીના પણ નવા પરોઢની એક શરૂઆત કહી શકાય.
જી ચોક્કસ, જે રીતે વાત કરીએ કે બાળકો હોય કે પછી ઘરડા લોકો હોય કે યુવા પેઢી હોય, આ જે રીતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, અનેક લોકોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શૈશવ વોરા, આપને પૂછીશ કે કઈ રીતે આપ જોઈ રહ્યા છો, આપને ત્યાં કેવો માહોલ છે અત્યારે?
એક આખી શરૂઆત હું જોઈ રહ્યો છું, એટલે ત્રિશીએ જેમ કીધું ને કે આપણે કદાચ ત્રેતા યુગ તરફ ગયા પાછા, મને એવું લાગે વર્ષનું જે એક અંધકારમય યુગ ની પહેલા પણ પર ઘણો બધો સંકટ આવેલા છે, વાદળ છવાયેલા હતા. ભગવાન આદિ શંકરાચાર્ય સનાતન પાછો પ્રસાર ચાલુ કર્યો, એટલે ઘણા બધા કારણો તો થોડોક તકલીફ વાળો દેખાય. કોઈ આજે આજની એટલે રળિયામણી જેવી ઘડી નથી. એ રીતે જોઉં છું કે આપણે એક પગલું આગળ વધ્યા. પ્રભુ શ્રી રામ કહું છું ત્યારે અફઘાનિસ્તાનથી લઈ અને રંગૂન સુધીનું એ એની અંદર વીસ કરોડ ભારતીયો રહેતા, એમના હૃદયને, એમના શરીરને આઘાત પહોંચાડે, એમના આરાધ્યનું પણ છે જે સ્થાન હતું એને પણ વિનાશ, કદાચ એમના મનમાંથી રામ કાઢી નાખી અને કદાચ બીજી સંસ્કૃતિ લાવવાનો એક પ્રયત્ન હતો. એટલે એ પ્રયત્ન ઉપર આજે કદાચ આપણે વિજય વિજયશ્રી તરફ એક ડગલું આગળ વધ્યા છીએ. આની પહેલાની ડિબેટમાં પણ મેં કીધેલું હતું કે ભારતની અંદર જે કોઈ યુદ્ધો થયા છે, ભારતના જે મહાભારત અને રામાયણનું જો તમે ઉદાહરણ લઈએ તો કુરુક્ષેત્ર અને લંકા જે માટી લાલ થઈ છે એ બધી જ સ્ત્રી સન્માન માટેની થયેલી હતી. હવે સ્ત્રી સન્માનની વાત સર્વોપરી છે, એ આપણા સનાતન ધર્મની અંદર અને ભારતની અંદર એક જેને કહેવાય કે વણલખ્યું બંધારણ, જે વણલખ્યા જે નિયમો કહેવાય કે એને આપણે સ્વીકારેલું હતું, ત્યાંથી લઈ અને સ્ત્રીઓએ બળી અને મરવું પડ્યું હતું અને જેને જૌહર કીધા કે જૌહર થયા, અનેકો અનેક જૌહર થયા, અનેક અનેક સ્ત્રીઓ જ્વાળાઓમાં કૂદી પડી. એમાંની કોઈ સ્ત્રી મૂરખ નહોતી, કોઈ સ્ત્રી પાગલ નહોતી, કોઈ સ્ત્રીને જીજીવિષા નહોતી, એવું નહોતું, પરંતુ પોતાના શરીરને અભડાવવા નહોતા માંગતા. શરીર સાથે જે ચૂથાચૂથી થતી હતી, એ જે આક્રાંતાનો સમય હતો એ સમય કદાચ હવે પૂરો થયો, એ યુગ પૂરો થયો અને સ્ત્રી પૂર્ણતઃ પોતાનું સન્માન પામે, આ આ યુગનો એક પ્રારંભ થાય એવું આ એક રામ રાજ્ય, જેને રામ રાજ્ય કહેવાતું કે જ્યાં બધા જ સર્વ સમાન, એટલે એ પ્રકારનું એક યુગનો પ્રારંભ થાય એવી આ એક ઘટના છે. અને પ્રધાનમંત્રી શ્રી આજે જે એકસો ચાલીસ, કદાચ હું તો એવું કહું છું કે પ્રધાનમંત્રી શ્રીના શરીરની અંદર આજે એકસો ચાલીસ કરોડ આત્મા હતા. જે ભારતના જે એકસો ચાલીસ કરોડ લોકો છે એમનો વાસ હતો અને એમના હાથે આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે રાઘવની, કૌશલ્યાનંદનની આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે. તો જે અપેક્ષા છે ભારતના લોકો પાસેથી, રામમય થઈ ગયા છીએ આજે, પણ રામ જે પ્રકારનું રામનું આચરણ હતું એ પ્રકારનું આચરણ હવે ભારતમાં કદાચ આપણને આગળ જતા જોવા મળે એવી અપેક્ષા રાખું છું.
જે રીતે આ પાંચસો વર્ષથી પણ વધારે લોકોએ રાહ જોઈ છે અને વનવાસ આપણે કહી શકીએ, કેમ કે જે રીતે આપણા ભગવાન શ્રી રામે બાર વર્ષનો વનવાસ ભોગ્યો છે, એ જ રીતે આપણે ભક્તોએ પણ પાંચસો વર્ષથી પણ વધારે વનવાસ ભોગ્યો છે, તેમની રાહ જોઈ છે.
ચૌદ.
અયોધ્યામાં આપણા ભગવાનની આપણે પોતે રાહ જોઈ છે. આ ઘડીને આપ કઈ રીતે બિરદાવો છો?
મંગળ ઘડી છે આજની ઘડી, એટલે આના જેવી ઘડી કદાચ પાછલા એટલે આટલા વર્ષોમાં ભારતના અત્યારે આપણે ચાર યુગ ગણીએ, સતયુગ પછી ત્રેતા ત્રેતા અને પછી દ્વાપર, એના પછીનો આપણો આ કળિયુગ, એની અંદર પહેલી જ વખત પાંચસો વર્ષ પહેલા આમ જુઓ તો રામ મંદિરને ધ્વસ્ત કરવામાં આવ્યું હતું. એ ધ્વસ્ત કર્યા પછી એનું પુનરુત્થાન થયું છે અને અત્યારે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા રામલલ્લાની થઈ છે. એટલે કદાચ ન ભૂતો ન ભવિષ્યથી આ પ્રકારની કોઈ ઘટના કદાચ બનેલી જ નથી કે ભારત વર્ષના ઇતિહાસની અંદર કે જ્યાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હોય. હા, જીર્ણોદ્ધાર કર્યા હતા. આપણે સોમનાથનું મંદિર છે એની અંદર પણ આ પ્રકારની ઘટના ઘટી હતી, પણ સોમનાથનું જે આપણે ઇતિહાસ જોઈએ તો સતયુગની અંદર જે મંદિર હતું એના પછી ત્રેતામાં અલગ મંદિર હતું અને પછી દ્વાપરમાં અલગ અને કળિયુગમાં અલગ, એને પણ ધ્વસ્ત કરવામાં આવ્યું હતું. અને એમાંથી પછી એ એટલે સોમનાથમાંથી પ્રેરણા લઈને આજે રામ મંદિર બનવા બનાવવામાં આવ્યું છે. આગળ હવે જે હવે આગે આગે ગોરખ જાગે શું થાય છે, ભારત વર્ષ કઈ બાજુ કરવટ લે છે, ભારત વર્ષનો ઇતિહાસ કઈ બાજુ કરવટ લે છે, એ હવે આગળ જોવાનું છે. ભારત વર્ષની પ્રજા ઉપર આ બધું જે ડિપેન્ડ છે. આપણે નક્કી કરવાનું છે કે આપણે કયા રસ્તે ચાલવું છે, ધર્મના, અધર્મના કે પછી કોઈ વિધર્મીના રસ્તે આપણે ચાલવું છે, એ આપણે નક્કી કરવાનું છે. એટલે આ એક ઐતિહાસિક ઘટના, ઐતિહાસિક દિવસ અને ઐતિહાસિક ક્ષણ છે જેના આ પેઢી સાક્ષી બની છે અને ખૂબ ગર્વ અને આનંદની લાગણી થઈ રહી છે.
ચોક્કસથી જે રીતે વિશાલભાઈ, હવે હું તમને પૂછવા માંગીશ કે જે રીતે હવે આપણે પ્રાણ પ્રતિષ્ઠા તો થઈ ગઈ છે મંદિરની, પરંતુ હવે વાત થઈ રહી છે રામ રાજ્યના સ્થાપનાની, પણ આ રામ રાજ્યની વ્યાખ્યા શું હોઈ શકે? આપના મતે આ રામ રાજ્ય એટલે શું છે?
રામ રાજ્યની વ્યાખ્યા એ છે કે કોઈ એક વિચાર કોઈની ઉપર લાદી દેવો, જબરજસ્તી એનું પાલન કરાવવું, અનુકરણ કરાવવું, એ રામ રાજ્ય નથી. રામ રાજ્ય છે કે જ્યાં સર્વે જન, સર્વે પ્રજા, સર્વે જીવજંતુ, સર્વે જીવો પોતાની મરજી મુજબ, જેમ કે જંગલને આપણે અભયારણ્ય ઘોષિત કરીએ છીએ એમ અભય, અયોધ્યા શબ્દનો મતલબ મતલબ જ છે કે જ્યાં યુદ્ધ ન કરી શકાય. એટલે અયોધ્યાની કલ્પના જે મુજબ હતી એ બેઝ હતો એનો કે જ્યાં યુદ્ધ યુદ્ધ માટે વર્જિત ક્ષેત્ર અયોધ્યા, ત્યાં યુદ્ધ ન કરી શકાય. તો દરેક માનવને, દરેક જીવને, એમાં કોઈ પણ પંથ હોય, કોઈ પણ સંપ્રદાય હોય ને કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ પણ સમાજનો હોય, એને પોતાની ઈચ્છા અને પોતાની મરજી મુજબ પોતાના ધર્મનું પાલન કરવાની છૂટ હોય, જેમ કે ભારતમાં છે જ, પણ એનું અર્થઘટન ખૂબ જુદી રીતે લેવામાં આવતું હતું અત્યાર સુધી. હવે એનું પ્રોપર અર્થઘટન થાય અને દરેક રીતે ભારત ઉન્નતિ કરે, આ એની આ શરૂઆત છે. એટલે જેમ એક આ જૂના સમયથી એવું હતું કે સાતમી આઠમી સદીથી એક વિચારધારા જાગૃત થઈ અને એ વિચારધારા એવું નક્કી કર્યું કે હું જે માનું, અમે જે નક્કી કરીએ એ જ સાચો ધર્મ, એ જ સાચો ઈશ્વર, બાકી બધા ખોટા, અને બીજા જે બીજા જે માનતા હોય એનો સદંતર નાશ કરવો, એનો ધ્વંસ કરવો, એ જે ચાલતું હતું. અને એને પાછળની સરકારોએ કથિત અઘોષિત રીતે એને પૂર્ણ અનુમોદન અને પૂર્ણ સમર્થન પણ આપેલું. એટલે હવે આ એક નવા યુગનો પ્રારંભ જેમ થવા જઈ રહ્યો છે અને હવે આ એ જ રીતે આગળ વધશે એવું મને લાગે છે, હું માનું છું.
જી વિશાલભાઈ, ચોક્કસથી જે રીતે ચૌદ વર્ષનો વનવાસ તો માત્ર ભગવાન રામે ભોગવ્યો છે, પણ તેમનાથી દૂર રહીને પાંચસોથી પણ વધારે વર્ષનો જે વનવાસ કહી શકાય તે આપણે ભક્તોએ ભોગવ્યો છે. આપ આ પળને કઈ રીતે જુઓ છો?
ચૌદ વર્ષનો વનવાસ રામચંદ્રએ ભોગવ્યો અત્યંત કઠિન હતો, પરંતુ જે પાંચસો વર્ષનો વનવાસ આપણે ભોગવ્યો ને, ક્યાંક ને ક્યાંક એના જવાબદાર આપણે પોતે પણ હતા. કારણ કે સનાતની જેને કહેવાય, હિન્દુ શબ્દ, હિન્દુ કોઈ સરનેમ કે એવું નથી, સનાતનીઓ ક્યારે સંગઠિત નહોતા રહ્યા. સનાતને ક્યારેય કોઈને એક ફોર્મમાં બાંધવા ટ્રાય નથી કર્યો કે તમારે શુક્રવારે અહીંયા આવવાનું, રવિવારે અહીંયા આવવાનું, આટલું જ કરવાનું, એવું આપણે ક્યાંય કોઈ બંધારણ નથી મૂક્યું. માટે સમાજ ક્યારે નથી સનાતની. એટલે જે પાંચસો વર્ષનો વનવાસ આપણે વેઠ્યો ને એના મહદઅંશે જવાબદાર આપણે પોતે પણ હતા. જો આપણે આક્રાંતાઓ સંગઠિત થઈને સામનો કર્યો હોત તો કદાચ આ દિવસો આપણે જોવાના ના આવ્યા હોત. પણ હવે ખેર, બીત ગઈ સો બાત ગઈ, પણ ભવિષ્યમાં અને એમાંથી હોય.
જી વિશાલભાઈ, ચોક્કસથી જે રીતે તમે હિન્દુ યુવા વાહિનીના પ્રવક્તા છો, એક એક પ્રવક્તા તરીકે હું તમને પૂછવા માંગીશ કે યુવાઓ માટે આ માર્ગદર્શન કેટલું રહેશે? રામ મંદિરનું જે રીતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, પાંચસો વર્ષ પછી આ મંદિર બન્યું છે, યુવાઓ માટે આ કેટલું શીખ પાઠવશે?
યુવાઓ માટે શિસ્ત, રામ પોતે શિસ્તની જે એક વ્યાખ્યા છે. રામચંદ્રજી છે એમને કહેવાય છે મર્યાદામાં રહી અને માનવ જીવનમાં જેમ રામચંદ્ર છે, કૃષ્ણચંદ્ર છે, છે કે જે છે કે જે માણસની જેમ આપણી તમારી મારી જેમ માના પેટે અવતાર લઈ અને ધરતી ઉપર આવ્યા છે અને એમણે જે પ્રકારના કર્મો કર્યા કે જેનાથી આટલા હજારો હજાર વર્ષ બાદ પણ એ પૂજાય છે, ચાહે માતા પિતાની આજ્ઞાનું પાલન હોય, ચાહે એક આદર્શ
જી શશીભાઈ, હવે તમારી પાસે આવવા માંગીશ. હું તમને પૂછવા માંગીશ કે જે રીતે તમે એક બ્લોગર છો, અત્યારના સમયમાં યુવાઓ પણ અત્યારે ઘણા એવા યુવાઓ છે જે વ્લોગિંગ કરે છે, બ્લોગિંગ કરે છે, પરંતુ હમણાંથી આ સોશિયલ મીડિયા પર લોકો જે છે તે સોશિયલ મીડિયા પર ભગવાન તરફ વધી રહ્યા છે, સ્પિરિચ્યુઆલિટી જે કહેવાય તેની તરફ લોકો હવે વધતા જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને યુવાઓ, આ પેઢી જે યુવા પેઢી છે તે આ આ દિશા તરફ આગળ વધી રહી છે. રામના જીવન પરથી શીખવા જેવી એવી ઘણી બાબતો છે. એક બ્લોગર તરીકે આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
એટલે રામ માટે એવું છે કે રામનું આખું મર્યાદા પુરુષોત્તમ કહીએ છીએ, મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ. જીવન ગુણ કે એક પણ લઈ લો, કે આપણી પાસે બહુ જ ઓછો સમય છે. તમે સો વર્ષ ગણો તો રામનો ગુણ એક લઈ અને ચરિતાર્થ કરવા માટે ઓછો સમય આપણી પાસે નથી, આપણી પાસે મળેલો. આજે હું જોઉં છું લોકો મંદિર છે, આપણા મંદિર તરફ એક એવી થોડા ન કરે તો હું તને મારી ના પુણ્ય મળે કે પછી મને અપ્સરા કે રામના જીવન ચરિત્ર પર એ નથી કરવાનું. સંખ્યક હતા, તમે મેજોરિટીમાં હતા અને છતાંય ભારતના બહુસંખ્યક લોકોએ અદાલતના ફેસલાની રાહ જોઈ. આપણે કોઈ યુદ્ધ કોઈ યુદ્ધ નથી કર્યું એના માટે બહુસંખ્યક લોકોએ, અને યુદ્ધ યુદ્ધ કર્યા વિના અદાલતી વાદ વિવાદ શાસ્ત્રાર્થ થયા, પુરાવા અપાયા, પુરાવાની સામે સુનાવણીઓ થઈ, અનેક જીવન રાધર જીવન ખપી ગયા એની અંદર, વાદ વિવાદમાં ખપી ગયા અને છેવટે આપણે આ નિષ્કર્ષ પર આવ્યા કે અહીંયા રામ મંદિર હતું અને અત્યારે આ રામ મંદિર અહીંયા અત્યારે ફરી આપણે સ્થાપિત થયું અને એની અંદર અત્યારે રામલલ્લા બિરાજમાન થયા. એટલે આજે આખી આખી ઘટના છે ભારતના બંધારણની ઉપર પ્રધાનમંત્રી શ્રી આજે કીધું અને બહુ જૂની વાત છે કે ભારતના બંધારણના અમુક ઉપર જ રામચંદ્રજી મૂકવામાં આવ્યા છે, રામ રાજ્યની કલ્પના છે. તો રામ રાજ્યની કલ્પના એટલે શું? તો ક્યાંય કોઈ લડાઈ નહીં, ઝઘડો નહીં, ફક્ત શાસ્ત્રાર્થ વાદ થાય, વિવાદ થાય, કંઈ પણ થાય, પણ તમારે બોલીને પતાવવાનું છે, યુદ્ધ નથી કરવાનું, એકબીજાનું લોહી નથી રેડવાનું. અને એક બહુ સારી વાત છે, આપણા શાસ્ત્રોમાં હંમેશા એમ કહેવાય છે શત્રુ શત્રુ બુદ્ધિ વિનાશાય, શત્રુનો વિનાશ નથી કરવો, એની અંદર જે કુબુદ્ધિ રહેલી છે એનો વિનાશ કરો, જેથી કરીને શત્રુ પણ મિત્ર બની અને તમારી સાથે ઉભો રહી જાય. એટલે આ પ્રકારની જે વાત છે એ રામ તરફથી, રામમાંથી શીખવાની વાત છે અને એ તરફ લોકો આગળ વધતા છે કે સોશિયલ મીડિયા ઉપર તમે જુઓ કે આજે એટલું બધું ચેટિંગ થાય છે, એકબીજાને ટ્રોલ કરવામાં આવે છે, આ છે તે છે. હું હું ટ્રોલિંગનો સમર્થક છું, ભલે બધા એમ કહેતા ટ્રોલિંગ થવું ના જોઈએ, આ ના થવું જોઈએ, અરે કઈ વાંધો નહીં, એ બૂમો પાડે છે, ગમે તે બોલે છે, ગમે તે કરે છે, પોતાના મનનો આક્રોશ ઠાલવે છે, પોતાના મનની ગંદકી ઠાલવે છે, પણ એ કોઈને મૃત્યુ તો નથી આપતો. એટલે જેને કહેવાય ને કે આપણે કોઈના કોઈને મૃત્યુ નથી આપવાનું, આપણે એની સાથે વાદ વિવાદ કરી અને હાર જીતનો ફેસલો કરવાનો છે. અને ભારતના બહુસંખ્યક લોકોએ આજે ભારતના એકસો ચાલીસ કરોડ લોકોએ દુનિયાની સામે એક બહુ મોટું ઉદાહરણ પ્રસ્તુત કર્યું કે અદાલતના અદાલતને સર્વોપરી માની, જેને રામચંદ્રજીની પ્રધાનમંત્રીએ કીધું કે રામચંદ્રજીની જે ન્યાયપ્રિયતા હતી એનો જ આ જે એના ન્યાયના રસ્તે ચાલીને રામચંદ્ર પોતાના ન્યાયના રસ્તે ચાલીને અત્યારે પોતાના મંદિરમાં બિરાજમાન થયા છે. આ એક બહુ જ મોટી ઘટના છે જો માનો તો, કે ભાઈ બહુસંખ્યક લોકો પોતે બાજુ પર શાંતિથી બેસી અને એ લોકોએ અદાલતી કાર્યવાહી લડી અને આ જે જગ્યા મેળવી અને એના ઉપર મંદિર બનાવ્યું, પોતાના આરાધ્યને ત્યાં મૂક્યા. આ આ ઘટના આનાથી વિશેષ તો હવે કદાચ મને બીજું કશું દેખાતું નથી. એટલે હું ચોક્કસ કહું છું કે આજે કદાચ ફરી એકવાર પેલા કળી જેમ જ્યોતિષ શાસ્ત્રની અંદર દશાની અંતર દશા ચાલતી હોય, એની અંદર અંતરદશા ચાલતી હોય અને અંતરદશાની અંદર પ્રત્યંતર દશા ચાલતી હોય, તો આજે ભલે કલયુગ ચાલી રહ્યો પણ કલયુગની અંદર અંતરદશા આજે કદાચ ત્રેતા યુગની જે દશા ચાલુ થઈ હોય એવું લાગી રહ્યું છે. અને ઈશ્વર કરે ને કે એક હજાર વર્ષ સુધી કે દસ હજાર વર્ષ સુધી આ કલયુગની અંદર જે અંતરદશા ચાલી રહી છે, આ ત્રેતા યુગની આજથી પ્રારંભ થયો, એ આગળ દસ હજાર વર્ષ સુધી આવનારા ચાલે.
જી શૈશવભાઈ, ચોક્કસથી જે રીતે તમે વાત કરી કે હાલ યુવા પેઢીને ઘણું એવું શીખવાની જરૂરત છે, હું વિશાલભાઈ તમને પૂછવા માંગીશ કે આ મર્યાદા પુરુષોત્તમ રામ જે કહેવાય છે, આજની પેઢીને મર્યાદા પુરુષોત્તમ રામ છે એક માણસ જે કહેવાય તે માણસને શું ખાસ કરીને શીખવાની જરૂર છે? કેમ કે ભગવાન રામમાં તો એવા ઘણા બધા અસંખ્ય ગુણો છે જે દરેક વ્યક્તિ પોતાના જીવનમાં નહીં ઉતારી શકે, પરંતુ અમુક એવા કયા ગુણ છે જે ચોક્કસથી વ્યક્તિએ પોતાના જીવનમાં ઉતારવા જોઈએ?
ઘણા બધા એટલે અસંખ્ય, જેની કોઈ ગણના ન થઈ શકે, પણ એક માતા પિતાની આજ્ઞાનું પાલન કરવું, ગુરુજનોની આજ્ઞાનું પાલન કરવું, સ્ત્રી સન્માન, કોઈ પણ સ્ત્રીનું સન્માન કરવું સૌથી મહત્વની વાત છે. એમાં કોઈ પણ સ્ત્રી એટલે પડોશની સ્ત્રી નહીં, પોતાની સ્ત્રીનું પણ સન્માન આવી જાય, કારણ કે એ લોકો એમાં બાદ રાખતા હોય છે કે ઘરવાળીને ગમે તે કહી શકાય. એટલે આ આ પણ એક વિચારવાની જોવાની વસ્તુ છે. બીજું, રામ જાય અથવા આજે મુસ્લિમ હકીમ હશે ને પોતાની દવા વેચશે ને તો પણ એ રામબાણ કહીને વેચશે, કારણ કે રામનું બાણ અથવા રામનું વચન એટલું અક્ષીર, એટલે વચન સિદ્ધિ છે. પોતાના વચનનું પાલન કરવું, સ્ત્રીનું સન્માન કરવું, પોતાના માતા પિતાની ને વડીલોની ગુરુજનોની આજ્ઞાનું પાલન કરવું. આ આ જો યુવાઓ આમાંથી કોઈ પણ ગુણ પકડી લેશે ને તો તરી જશે, એમનો આપોઆપ માનસિક, શારીરિક, બૌદ્ધિક અને આર્થિક વિકાસ આપોઆપ થઈ જશે.
જી વિશાલભાઈ, આભાર. અને ચોક્કસથી અત્યારની યુવા પેઢીની જો વાત કરીએ તો સોશિયલ મીડિયા પર ફેમસ થવા માટે અત્યારના લોકો ઘણા એવા મંદિરે જતા હોય છે, દર્શન કરતા હોય છે અને વીડિયો અને રીલ બનાવીને સોશિયલ મીડિયા પર મૂકતા હોય છે, પણ આવા સમયમાં ક્યાંક ને ક્યાંક સાચી ભક્તિ જે હોય છે તે છુપાઈ જાય છે. આનાથી શું શીખવું જોઈએ? કેમ કે સાચી ભક્તિ કરવી જોઈએ અને આ દેખાડાની ભક્તિ ન કરવી જોઈએ. તેને લઈને શૈશવભાઈ આપને પૂછવા માંગુ છું, એક બ્લોગર તરીકે આપ કઈ રીતે જોયો છો આ વાતને?
એટલે હું તો હંમેશા લખતો જાઉં છું કે ઘરના મંદિરે ચોક્કસ રોજ જવું, અને જે તીર્થાટન પણ અત્યારે નીકળી ગયા છે ઘણા. એટલે આજે જે જેને રિલીજીયસ ટુરિઝમ કહીએ છીએ, હવે મોટા ભાગના મંદિરો છે ને, મને પ્રોબ્લેમ એ દેખાય છે કે એક જમા જે જમાનામાં બન્યા હતા આપણા જૂના જે પ્રાચીન મંદિરો છે, એની આટલા બધા ટુરિસ્ટ, આજે રામ મંદિર છે તો રામ મંદિર એટલું બધું વિશાળ અને ભવ્યતમ બનાવવામાં આવ્યું છે. એના પછી હવે જે કોરિડોર્સ બનાવવામાં આવી રહી છે, દરેક મંદિરોની આજુબાજુ કોરિડોર્સ બનાવી અને જે અત્યારે લોકો ઉમટી પડ્યા છે એમને સમાવવાની ક્યાંક કોશિશ થઈ રહી છે. આજે તમે કાશી વિશ્વનાથમાં તમે જુઓ તો કાશી વિશ્વનાથમાં છેક કાશી વિશ્વનાથ મંદિરથી દશાશ્વમેધ ઘાટ સુધીની લાઈન લાગેલી, ચાર ચાર કિલોમીટરની, ત્રણ ત્રણ કિલોમીટરની લાઈનો લાગતી હોય છે. એટલે હજી આપણે મંદિરો ફરી પાછા પુનરુદ્ધાર કરી રહ્યા છીએ, એના નિર્માણ પર આગળ વધી રહ્યા છીએ. તો જ્યાં સુધી જે મંદિરમાં એટલી બધી સગવડતા ના ઊભી થઈ જાય ત્યાં સુધી આપણે થોડીક ધીરજ રાખી અને દરેક ધર્મસ્થાન ઉપર એકાદ વાર દર્શન કરવા જઈએ, બે વાર દર્શન કરવા જઈએ. પણ હવે આજે તમે નાથદ્વારા જુઓ તો આજે એટલી બધી લોકો પબ્લિક તૂટી પડે છે. એટલે વીકેન્ડ ટુરિઝમ છે કે પૂનમ વાળું ટુરિઝમ છે, આને થોડો ક્યાંક બ્રેક મારી અને પ્રોપરલી બધા ધર્મસ્થાનો ડેવલપ થઈ જાય પછી તમે તમારે લાખોની સંખ્યામાં જજો. કેમ કે અત્યારે એકસો ચાલીસ કરોડ છે અને કોઈ પણ ધાર્મિક સ્થળ ભારતનું તમે અત્યારે હિન્દુ ધાર્મિક સ્થળ તમે જુઓ તો ત્યાં દિવસના રોજના પચાસ હજારથી લઈને લાખ માણસો ઓછામાં ઓછા જોવા મળે છે. ચોક્કસ ટુરિઝમને વેગ મળે છે, અર્થવ્યવસ્થાને વેગ મળે છે, પણ ક્યાંક જેને સ્ટેમ્પેડ ભાગદોડ થાય છે, લોકો કચડાઈ જાય છે, એટલે આ બધી ઘટનાઓ પણ બનતી હોય છે. એટલે થોડુંક સમજી વિચારી અને ઈશ્વર ત્યાંનો ત્યાં જ છે. ચોક્કસ અમુક દિવસો એવા રહ્યા છે કે જે દિવસે ઈશ્વરના દર્શન કરવાથી પુણ્ય મળે છે, આ બધું છે, પણ છતાંય એ ઈશ્વર ત્યાંનો ત્યાં જ છે. પૂનમે જઈએ કે અમાસે જઈએ, ઈશ્વર તો ત્યાંનો ત્યાં જ આપણને મળવાનો છે. અને વિશાલભાઈએ જે કીધું કે ભાઈ હૃદયમાં જો તમારા હૃદયની અંદર રામ રાખો ને, હૃદયની અંદર રામ હશે તો બાકી ક્યાંય જોવાની જરૂર નથી. આ પાંચસો વર્ષ સુધી રામ મંદિરમાં નહોતા, પણ રામ છતાંય હૃદયમાં રહ્યા અને જન જનના હૃદયમાં રહ્યા. એટલે આજે જન જનના હૃદયમાંથી એ પ્રતિષ્ઠાનું ફરી પુનર્સ્થાપન થયું છે. એટલે વસ્તુ ત્યાં છે કે તમે બીજાને બતાડવા માટેની અંતરથી પોતાના આપણે જઈએ અને દર્શન કરીએ. હા, બીજું એક એવું ઘણું બધું એવું થાય છે કે હું બીજાને દર્શન કરાવી લઉં કે મારે ત્યાં મારા પરિવારના લોકો છે, મારો પણ ત્યાં પણ વિરોધ છે કે ઘણા બધા મંદિરની અંદર આજે તમે મોબાઈલ અલાઉ નથી કરતા, પણ ના, એ કરવા જોઈએ. એનું કારણ એ છે કે ભલે મોબાઈલથી દર્શન કરાવવા માટે, જેમ કે મારા જ મમ્મી ઘરે બેઠા હોય, એટી પ્લસના છે, તો મને એમ થઈ જાય કે હું દર્શન કરાવી દઉં મમ્મીને, હું ગયો છું તો માં દર્શન કરી લેતું. એટલે આપ અને જે હવે આજે ટેકનોલોજી છે તો ટેકનોલોજીનો પણ ઉપયોગ કરી અને જેમ જગત મંદિર દ્વારકાના દ્વારકાધીશ પ્રભુના લાઈવ ટેલિકાસ્ટ ચાલુ કરી લીધું છે, સોમનાથ મંદિરનું લાઈવ ટેલિકાસ્ટ દર્શનનું થયા કરે છે, એ પ્રકારે ભારત વર્ષના તમામ મંદિરોના લાઈવ ટેલિકાસ્ટ આજે ઇન્ટરનેટ ઉપર કરવાના ચાલુ કરી દઈએ તો ત્યાં જે આપણા જે વૃદ્ધો છે કે જે ઘરે બેઠા છે, જે લોકો એટલી બધી જહેમત ઉઠાવીને નથી જઈ શકતા ને છતાં ઈશ્વરના દર્શનની દરેકને કોને લાલચ કોને ના હોય છે. પેલો આપણે કહીએ છીએ ને કે અંત સમય મારો આવશે ત્યારે નહીં રહે દેહનું ભાન, એવે સમય મુખે તુલસી દેજે દેજે જમુના પાન. એટલે સમય મારો સાધજે વાલા. એટલે એ સમયે બી જો ઈચ્છા થતી હોય ઈશ્વરના દર્શનની, તો પછી સામાન્ય જીવતે જાગતે કેમ દર્શન ન કરવા હોય? તો લાઈવ ટેલિકાસ્ટ બધા ચાલુ થઈ જાય બધા મંદિરોના, તો આ ઘરે ઘરે બેઠેલા જે કઈ વૃદ્ધો છે એ બધાને ખૂબ સગવડ રહે અને રોજ દર્શન થાય. શ્યામ સુંદર તારી ઝાંખી કરી ભક્તો છોડે પ્રાણ, એમ એટલે રામલલ્લા હોય કે શ્યામ સુંદર હોય એની ઝાંખી કરે, કેમ ના કરે? એટલે થોડું ટેકનોલોજી સાથે પણ આપણે આગળ વધવાની જરૂર ખરી.
જી શશીભાઈ, ચોક્કસ જે રીતે આજે આ અવસરની દેશ હોય કે વિદેશ હોય દરેક જગ્યાએ આજે ઉજવણી થઈ રહી છે, ખાસ કરીને બીજા બીજી દિવાળી રીતે આ ઉજવણી થઈ રહી છે. ભારતની જો વાત કરીએ તો ભારત દેશમાં ઠેર ઠેર ખૂણે ખૂણે દીવાઓ પ્રગટી રહ્યા છે અને રામલલ્લાના આગમનની આ ઘડીઓને લોકો જે છે ખુશીથી ઉજવણી કરી રહ્યા છે. વિશાલભાઈ, તમને પૂછવા માંગીશ કે તમારા વિસ્તારમાં હોય કે તમારા ઘરે હોય, આ પ્રશ્ન હું તમને પૂછવા માંગીશ કે કઈ રીતે ઉજવણી આપ કરી રહ્યા છો અને ખાસ કરીને આજનો દિવસ જે છે તેને લોકો દિવાળીની જેમ મનાવી રહ્યા છે, આપના વિસ્તારમાં કેવો માહોલ છે?
અમારા વિસ્તારમાં ખરેખર ઉત્સાહ જેવો માહોલ છે. અમારી જ ગલીમાં પાંચ સાત સોસાયટીઓનું આજનું જ આયોજન છે. સવારની આરતીનું આયોજન હતું, સાંજની આરતીનું પણ આયોજન છે, સુંદરકાંડનું આયોજન છે. યુવાઓની રેલી સવાર સવારમાં નીકળી હતી બે ત્રણ જગ્યાએથી. હું પણ એક રેલીમાં ભાગ લઈને આવ્યો છું. એટલે ખૂબ ઉત્સાહ પબ્લિકમાં, લોકોમાં, સામાન્ય જનમાં ખૂબ ઉત્સાહ છે. દરેકના મનના રામ જે છે કે મારા મનના રામ આજે પાછા પોતાના સિંહાસન ઉપર, પાછા પોતાના રાજ્ય નગરીમાં બિરાજ્યા છે, એટલે એનો ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી ચોક્કસ. શૈશવભાઈ, તમને એક નાનકડો પ્રશ્ન પૂછવા માંગીશ છેલ્લે કે જે રીતે હાલ સોશિયલ મીડિયાના જમાનામાં આ યુવા પેઢી જે છે તે રામમય બની રહી છે, આ લોકો માટે એક કોઈ ટિપ્સ માંગવા આપો છો કે કેમ?
જી ના, બસ અંતરમાં રામ રાખજો અને એ રામને એટલી ભજન, એટલે રામ કા ગુણ ગાન કરીએ, રામ પ્રભુ કી ભદ્રતા ભદ્રતા કા, રામ પ્રભુ કી સભ્યતા કા ધ્યાન ધરીએ, બસ આનાથી વિશેષ તો શું હોય?
જી, તો આજે રામ મંદિરનું જે રીતે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તેને લઈને ચર્ચા વિચારણામાં આપ બંને અમારી સાથે જોડાયા તેની બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
Thank you. જય શ્રી રામ.
રામ.
તો દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆતમાં બસ આટલું જ. મને રજા આપશો, ફરીથી મળીશું એક નવા મુદ્દા સાથે. જોતા રહો Nirmana News. નમસ્કાર.